નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે 13થી 19 તારીખ સુધી એટલે કે જાન્યુઆરી મહિનાનું બીજું અઠવાડિયું મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ અને કન્યા રાશિ માટે કેવું રહેવાનું છે. સૌ પ્રથમ વાત કરીએ મેષ રાશિની. આ અઠવાડિયે વ્યાપારીઓ તેમના વ્યવસાયને આગળ વધારવામાં સફળ થશે. વેપાર સંબંધિત પ્રવાસ પર જવાની પણ શક્યતા છે. નોકરીમાં પ્રમોશન મળશે. વિવાહિત લોકોએ પોતાના લગ્ન જીવન પર ધ્યાન આપવાની જરૂર પડશે. કોઈ બીજાના કહેવાથી મતભેદ થઈ શકે છે. તમારી લવ લાઈફ સારી રહેશે, પરંતુ મૂંઝવણ ઊભી થવા દેતા નહીં. શેરબજારમાં રોકાણ માટે આ સપ્તાહ સારું રહેશે. જો તમે તમારું પોતાનું ઘર બનાવવા માંગો છો તો તેનો પૂરો સહયોગ પરિવાર તરફથી મળશે. આ અઠવાડિયે તમને વધુ પારિવારિક જવાબદારીઓ સોંપવામાં આવશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે શોપિંગ મોલ કે પિકનિક પર જઈ શકો છો. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના લોકો માટે આ અઠવાડિયું ખૂબ જ સારું રહેવાનું છે. શિક્ષણના ક્ષેત્રમાં તમે તમારો સમય ફક્ત અભ્યાસમાં જ નહીં પરંતુ સામાજિક પ્રવૃત્તિઓમાં પણ પસાર કરશો. ઉચ્ચ શિક્ષણ માટે સમય સારો રહેશે. નોકરિયાત લોકો પોતાની નોકરીમાં ખુશ જણાશે. વેપાર કરતા લોકોને નવા કોન્ટ્રાક્ટ મળશે, જેનાથી તેઓ નફો મેળવશે. તેમની નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. રોકાણ માટે ખરેખર સમય ખૂબ જ ખાસ રહેશે. રોકાણ કરશો તે કોઈની સલાહ લઈને જ કરજો તો સારું રહેશે. તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખજો. તમારી પારિવારિક જવાબદારીઓ વધી શકે છે. તમને તમારી માતાનો સંગાથ મળશે. હવે વાત કરીએ મિથુન રાશિ વિશે. આ અઠવાડિયે મિથુન રાશિવાળા લોકોના જીવનમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. કોઈ અન્ય વ્યક્તિના કારણે પ્રેમ સંબંધોમાં મતભેદ થઈ શકે છે. પરિવાર તરફથી સહયોગ મળશે. ઘરમાં કેટલીક પૂજા હવનનું આયોજન કરવામાં આવશે, જેમાં બધા આવતા જતા રહેશે. આવી સ્થિતિમાં તમારે તમારી વાણીની મધુરતા જાળવી રાખવી પડશે. ઉચ્ચ શિક્ષણ માટે સમય સારો રહેશે. તમારે તમારા અભ્યાસને પૂરા દિલથી આગળ વધારવો પડશે. આ અઠવાડિયે પૈસા સંબંધિત લેવડ દેવડ ખૂબ જ સમજી વિચારીને કરજો. તમારે બાળકો પર ઘણો ખર્ચ કરવો પડી શકે છે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. તમને નવા કામ કરવા માટે મળશે, જેનાથી તમારી આવકમાં મોટો વધારો થઈ શકે છે. હવે વાત કરીએ કર્ક રાશિની. આ અઠવાડિયે કર્ક રાશિવાળા લોકો પોતાના પારિવારિક જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ કરશે. પરિવાર તરફથી સહયોગ મળશે. આજે તમે પરિવાર સાથે સમય વિતાવશો અને પૈસા બચાવવાનું શીખશો, જેથી ભવિષ્યમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. તમારી લવ લાઈફ સારી રહેશે. અવિવાહિતો માટે સારો સંબંધ આવશે. શિક્ષણના ક્ષેત્રમાં તમને સફળતા મળશે. ઉચ્ચ શિક્ષણ માટે ખૂબ જ સારો સમય રહેશે. વેપારીઓને નવા કોન્ટ્રાક્ટ મળશે, જેનાથી તેઓ નફો મેળવશે અને તેમની નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારના તમામ સભ્યો સાથે મળીને કોઈ ધાર્મિક સ્થળની યાત્રાનું આયોજન થશે. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિનું આ અઠવાડિયું મિશ્રિત રહેશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં ઓછું ધ્યાન આપશે, જેના કારણે તેમને ધાર્યા પરિણામ મળશે નહીં.
સ્પર્ધાત્મક તૈયારી કરી રહેલા યુવાનોની મહેનત સફળ બનશે. નોકરી કરતા લોકોને તેમના ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. વ્યવસાય કરતા લોકોને વ્યવસાય આગળ વધારવામાં મિત્રો અને સહકાર્યકરોની મદદ મળશે. તમને નવા સંપર્કો થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. ખર્ચ વધુ રહેશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર પણ ખર્ચ કરવો પડી શકે છે. તમે તમારા પરિવારની જરૂરિયાતો માટે થોડી ખરીદી કરી શકો છો. હવે વાત કરીએ કન્યા રાશિની. આ અઠવાડિયે કન્યા રાશિવાળા લોકો તેમના પ્રેમ સંબંધોને લઈને ખૂબ જ ખુશ દેખાશે. આ અઠવાડિયે તમે કોઈ જૂના મિત્રને મળશો. વિવાહિત જીવનમાં તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો પહેલા કરતાં વધુ સારા રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમારી ખાનપાનની આદતોનું ધ્યાન રાખજો. જો તમે તમારી દિનચર્યામાં થોડો ફેરફાર કરો તો સારું રહેશે. વ્યાપાર કરનારા લોકોને નવા સંપર્કો મળશે, જેનાથી તેઓ નફો મેળવશે અને તેમની નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. તમને તમારા પેન્ડિંગ પૈસા પાછા મળશે, જેથી તમે તમારું પેન્ડિંગ કામ પણ પૂરું કરી શકશો. નોકરી કરતા લોકોને નોકરીમાં પ્રમોશનની તક મળશે. આ અઠવાડિયે તમે શેરબજારમાં લાંબા સમય સુધી રોકાણ કરી શકો છો.